તો બાપાની ગુરુ પૂનમ, તો બાપાના સાનિધ્યની અંદર તમે જોઈ શકો છો કે કેટલું બધું ડેકોરેશન કરવામાં આવેલું છે. સિરીઝથી ને બહુ બધું ડેકોરેશન કરવામાં અત્યારે આવેલું છે. અને બાપાના સાનિધ્યની અંદર અત્યારે સાંજના સમયે પણ જો ભાવિ ભક્તોની બહુ બધી ભીડ છે. અહીંયા દૂર દૂરથી ભાવિ ભક્તો અહીંયા બાપાના સાનિધ્યમાં બાપાના દર્શન કરવા આવેલા છે. તમે જુઓ, હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો સાંજના સમયે પણ બાપાના દર્શન કરવા આવી ગયેલા છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમે તમને બાપા સીતારામના દર્શન પણ કરાવવાના છે. જુઓ પબ્લિકની ભીડ તમે જુઓ, બધા બાપાના ભાવિ ભક્તો છે અને દૂર દૂરથી બાપાના ધામની અંદર બાપાના દર્શન કરવા આવેલા છે. હવે તમને કરાવવાના છે અમારા બાપા સીતારામના દર્શન. તો તમે પણ બાપા સીતારામના દર્શન કરી લેજો અને કમેન્ટમાં એક બાપા સીતારામ લખતા રહેજો બધાય. અને આ છે એ ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરે પણ બહુ બધું ડેકોરેશન કરવામાં આવેલું છે અને અહીંયા પણ ભાવિ ભક્તોની બહુ બધી દર્શનમાં પણ ભીડ છે અત્યારે. અત્યારે સમાધિ મંદિરની વાત કરું તો સમાધિ મંદિરનું જોવો, અત્યારે ડેકોરેશન ચાલુ છે. સાંજનો સમય છે તો પણ ડેકોરેશન હજી કરી રહ્યા છે. ને અહીંયા બાપાના ધામની અંદર અત્યારે બાપાના ભક્તોની બહુ બધી ભીડ છે. દૂર દૂરથી અહીંયા બાપાના ભક્તો બધાય બાપાની અંદર, બાપાના ધામની અંદર બાપાના દર્શન કરવા આવ્યા છે. તો તમે પણ સમાધિ મંદિરના દર્શન કરી લેજો. અને અહીંયા છે શરીફર વધારવાનું, જુઓ આ છે અહીંયા તમારે શરીફર વધારવાનું હોય તો આ સાઈડ તમારે શરીફર વધારવું. તો અહીંયા બધા ભાવિ ભક્તો બાપાના ધામની અંદર શરીફર અત્યારે હાલની અંદર વધારી રહ્યા છે. તમે જુઓ, આ દેખાય બાપાનું મોટું મેન મંદિર છે. તમે જુઓ કે બાપાના મોટા મેન મંદિરનો પણ ઘણો બધો શણગાર કરવામાં આવેલો છે. અને ભાવિ ભક્તોની તમે ભીડ જુઓ તો ભાવિ ભક્તોની પણ બહુ બધી ભીડ છે બાપાના ધામની અંદર. તમે જુઓ ને મોટા મંદિરની અંદર બધું ફુગ્ગાથી બધો શણગાર કરવામાં આવેલો છે બાપાનો. તમે જુઓ કે બહુ બધા ફુગ્ગાથી ડેકોરેશન સારું એવું કરવામાં અત્યારે આવેલું છે. અને તમે જુઓ અને કમેન્ટમાં એક બાપા સીતારામ લખતા રહેજો બધા અને બાપાના દર્શન કરી લેજો મારા વાલા. સાથે સાથે રામચંદ્ર ભગવાનના પણ તમે દર્શન કરી લેજો. જો વાહ, મારી પાછળ તમને જે દેખાય છે એ બાપાનું મંદિર છે અને બહુ બધા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવી ગયેલા છે. તમે જોઈ શકો છો કે ભક્તોની બહુ બધી ભીડ છે. તો કમેન્ટમાં એક બાપા સીતારામ લખો. અને જો સાંજના સમયે પણ અહીંયા બાપાના સાનિધ્યની અંદર બાપાના પ્રેમ અને ભાવથી ભાવિ ભક્તો અહીંયા જો બાપાની ધૂન સરસ મજાની ગાઈ રહ્યા છે. તમે નિહાળી શકો છો. તો કમેન્ટમાં એક બાપા સીતારામ લખતા રહેજો બધાય મારા વાલા. જો બાપાની સાંજના સમયે પણ અહીંયા બાપાના ભક્તો અને પ્રેમ ભાવથી બાપાની ધૂન અહીંયા ચાલુ છે અત્યારે. ને રાતનો લગભગ 11:30 12 વાગ્યા જેવો સમય છે તો પણ બાપાના ધામની અંદર બાપા સીતારામની ધૂન અત્યારે હાલમાં ચાલુ છે અને તમને દેખાય. જો ગુરુ પૂનમ છે તો એટલો બધો બકાલાનો બધો સ્ટોક કરવામાં અત્યારે આવેલો છે. તમને લાગતું હશે આ કાંઈ માર્કેટ છે, પણ માર્કેટ નથી. આ છે શ્રી ગુરુ આશ્રમ બગદાણા ધામની અંદર રસોડાનો બધો અત્યારે એટલો બધો ઘણો બધો સ્ટોક કરવામાં આવેલો છે ઘણા બધા જથ્થાની અંદર. તો ચોકીઓ ને ચોકીઓ અત્યારે રીંગણાના ફોડવાની ભરેલી છે, તમે જોઈ શકો છો. જુઓ જુઓ જુઓ, અહીંયા સાંજના સમયે પણ બાપાની પ્રસાદી એટલે કે ચાની પ્રસાદી અને સ્વયંસેવકો બધાને ચાની પ્રસાદી પાઈ રહ્યા છે. સાંજનો સમય છે તો પણ સ્વયંસેવકો પણ બહુ બધી સારી એવી સેવા કરે છે અને દૂરથી ત્યાં સ્વયંસેવકો સેવા કરવા આવે છે. તો અહીંયા બાપાની રામ રોટી સ્વયંસેવકો અત્યારે બનાવી રહ્યા છે. સાંજનો સમય છે તો પણ અહીંયા બાપાની સ્વયં સેવા બધા બહુ સારી એવી કરી રહ્યા છે. તમે જુઓ કે બાપાના ધામની અંદર અત્યારે ભક્તોની ભીડ તમે જુઓ, અહીંયા દૂર દૂરથી માણસો બાપાના ધામની અંદર બાપાના દર્શન કરવા આવે છે. તમે પણ આવો અને બાપાની ચાની પ્રસાદી સવારે સવાર ચાલુ રહે છે એવું લાગે છે. ને અત્યારે સાંજના સમયની અંદર તમને વાત કરું તો ભોજનાલય પણ અત્યારે ચાલુ છે. 11:30 પણ ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ લેવા હજારોની સંખ્યામાં આવે છે. તમે જુઓ તો અમારો વીડિયો તમને ગમે એક લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. જય માતાજી, જય મોગલમાં.